કેજરીવાલે ભરૂચ લોકસભા બેઠક ઉપર આપના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત કરતા જ કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી ભરૂચના સંદીપ માંગરોલાએ જેલમાં તેઓને મળવાની વ્યક્ત કરેલી તીવ્ર ઈચ્છાને જેલ ઓથોરિટીએ નામંજૂર કરી દીધી છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે કેજરીવાલે નિતરંગ આવી જેલમાં રહેલ ચૈતર વસાવાની જાહેરાત કરી દેતા જ કોંગ્રેસમાંથી ટિકિટ વાંચુકો કે ચૂંટણી લડવાની મનસા રાખતા મુરતિયા હવે મેદાનમાં સોશિયલ મીડિયાના માધ્યમથી ઉતરી રહ્યા છે. રાજપીપળા જેલમાં રહેલા દેડિયાપાડા ધારાસભ્યને મળવા પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી ભરૂચના સંદીપ માંગરોલાએ જેલ ઓથોરિટીને મેલ કર્યો હતો. જોકે ઇન્ચાર્જ જેલર આરબી મકવાણાએ બોમ્બે જેલ અધિનિયમ મુજબ તેઓ આરોપીના સગા કે તેમને સાથે રાખી મળવાના ન હોય નામંજૂરીનો પત્ર પાઠવ્યો છે. જેલમાં ચૈતર વસાવાને મળવાની પરવાનગી ન મળતા સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. તેઓએ પોતાના નિવેદનમાં આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નહીં હોવાનું કહી ભરૂચ બેઠક ઉપર આપનું વજૂદ જ નહીં હોવાનું પણ કહી દીધું છે. આટલું જ નહીં, અન્ય રાજ્યમાં પણ આપનો રકાસ થયો હોય, નોટા કરતા પણ ઓછા મત મળ્યા હોય ત્યારે આદિવાસીઓના હિત અને હક માટે કોંગ્રેસ જ એકમાત્ર પ્લેટફોર્મ હોવાનું કહી ચૈતર વસાવા સહિત તમામ એન્ટી BJP ને કોંગ્રેસના બેનર હેઠળ આવવા સુઝાવ કર્યો છે. વધુમાં તેઓએ ભાજપના છ ટર્મથી સાંસદ મનસુખ વસાવાને કેન્દ્રીય નેતૃત્વના પોપટ ગણાવ્યા હતા. તેઓ થૂકેલું ચાટવાવાળા કહી નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલની દૂધધારા ડેરી અને નર્મદા શુગરમાં ગોટાળાને લઈ હવે મૌન કેમ છે તેવા સવાલો પણ ઉઠાવ્યા છે. સાથે જ ભાજપ સાંસદે કોંગ્રેસ આપ ગઠબંધનની ચિંતા કરવાની જરૂર નથી તેવી પણ સલાહ આપી પોતે ઇલેક્શન લડવા નહીં માંગતા હોવાનો પણ ખુલાસો કર્યો છે. તો ઇન્ડિયા ગઠબંધન વિરુદ્ધ જઈ કેજરીવાલે ભરૂચ બેઠક માટે ચૈતર વસાવાની કરેલી જાહેરાત સામે પણ કોંગ્રેસે વાંધો નોંધાવી દીધો છે.
ભરૂચ લોકસભાની તો આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સાથેનું બીજી અનેક પાર્ટીઓનું જે ઇન્ડિયા ગઠબંધન છે અને એ ઇન્ડિયા ગઠબંધનની અંદર જે નિર્ણય થશે એ અમને માન્ય રહેશે. પરંતુ ભરૂચ લોકસભામાં ફરી હું રિપીટ કરવા માગું છું કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને સરળ થાય રસ્તો એના માટે આદિવાસી મતદારોનો જે વિભાજિત કરવાનું કાવતરું છે એનો કાવતરાનો ભોગ આદિવાસી યુવાન ઉભરતા નેતા તરીકે ચૈતર વસાવા નહીં બને એના માટેનું મારું એમનું સૂચન છે. મેં રાજપીપળાની જેલ ઓથોરિટીને પણ મુલાકાત માટેનો સમય માગી અને એમને મળવા માટેની વિનંતી કરી છે, પરંતુ જેલ ઓથોરિટીએ પણ મળવા માટેનો મને લેખિતમાં પત્ર આપી ઇનકાર કરેલો છે. ત્યારે હું મીડિયા સમક્ષ મીડિયાના માધ્યમથી એમના સમર્થકો અને એમના સુધી સંદેશો પહોંચાડવા માગું છું કે તમારે ખરા અર્થમાં જો આદિવાસી સમાજના પ્રશ્નોનું હિત તમારા હૈયે હોય તો કોંગ્રેસ જ એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જેના મારફત તમે તમારા આદિવાસીઓના હક અને અધિકાર અપાવી શકશો. આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ આ ભરૂચ લોકસભામાં નથી. અન્ય રાજ્યોની ચૂંટણીઓમાં પણ જે અત્યારે આપણે રકાસ જોયો છે, નોટા કરતાં પણ ઓછા મતો આમ આદમી પાર્ટીને મળેલા છે. આવા સંજોગોની અંદર મનસુખભાઈને પણ હું કહેવા માગું છું કે તમે થૂકેલું ચાટવા માટે ટેવાયેલા છો અને એના માટે આ ઘનશ્યામભાઈ અને સહકારી જે પ્રવૃત્તિ છે એને તમે ખોટી રીતે છાવરવાનો પ્રયત્ન કરેલો છે. ત્યારે તમારે તમારી ચિંતા કરવી જોઈએ. તમારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર મારો સંદેશો એટલો જ છે કે આદિવાસી સમાજ જે છે એ આદિવાસી સમાજનું વિભાજન ન થાય અને એન્ટી BJP તમામ લોકો એક થઈને કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવીને ઉમેદવાર ગમે એ હોય તમામને માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે, એટલી જ વાત હું કરવા માગું છું. આભાર.